તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સુધરાઈ કોલોની વિસ્તારમાં દૂષિત પાણી વિતરણ કરી દેવાતા લોકોમાં પાલિકા પ્રત્યે ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકામાં વહીવટદારના શાસનમાં જ શહેરીજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ધોરાજીમાં દૂષિત પાણીની સમસ્યા વિકટ બની છે. ધોરાજી શહેર નગરપાલિકા જાણે ફિલ્ટર કરેલ પાણી વિતરણ કરવામાં નિષ્ફળ નીવડી હોય અને ફિલ્ટર પ્લાન્ટમાં વાપરવામાં આવતી વસ્તુઓ જાણે કાગળ પર જ બતાવવામાં પાલિકા માહિર હોય એવી પણ લોકચર્ચા ઉઠી છે. આમ વાત કરીએ તો ધોરાજીના અનેક વિસ્તાર કે જ્યાં નગરપાલિકા દ્વારા વિતરણ કરવામાં આવતું પાણી અત્યંત દૂષિત અને ડહોળું વિતરણ કરવામાં આવે છે અને વોર્ડ નંબર 8માં પણ દુર્ગંધ મારતું ફીણવાળું પાણી વિતરણ કરી દેવામાં આવ્યું છે. તો સામાજિક આગેવાનોએ જણાવ્યું હતું કે પાલિકા તંત્રની બેદરકારીને કારણે લોકો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે અને હાલના પેટના દુખાવા અને ચામડીના રોગનું લોકો શિકાર પણ બન્યા છે.
પાણી અત્યારે એવું ખરાબ આવે છે કે પીવા લાયક કંઈ નથી, કે કોઈ રસોઈ થાય નહીં, કોઈ કામમાં આવતું નથી. અમે કામ મૂકીને સુધરાઈ ઓફિસે જઈએ, કોઈ સુધરાઈમાં જવાબ આપતા નથી અમને. આમાં હું અમારા બચ્ચાને, અમારું આરોગ્ય બગડે છે, અમે બીમાર પડી છીએ, અમારા બચ્ચા બીમાર પડે છે. આના માટે અમારે હવે જાવું ક્યાં?
કેવું પાણી આવે છે?
પાણી હાવ ખરાબ આવે છે, કપડાય નથી ધોવાતા, રસોઈ નથી થતી, કાંઈ થતું નથી. શું કરવું?
ડોરું દુર્ગંધ મારતું આવે.
ડોરું ડોરું સંડાસમાંય પાણી સારું આવે, એના કરતા ખરાબ પાણી આવે છે.
કેવી મુશ્કેલી થાય છે આવું પણ?
મુશ્કેલી બહુ જ મુશ્કેલી થાય. અમે ગરીબ માણસ ટાંકા ક્યાંથી મંગાવી પાણીના? એટલે અમારા ગારી ગારીને ફટકડી નાખી નાખીને ચોખ્ખું કરીને પીવું પડે છે પાણી.
કેવું પાણી કેવું ગંદુ આવે છે?
પાણી તો હાવ ગંદુ જ આવે છે એકદમ જ. આ સેપ્ટિકમાં આવે ને એવું પાણી આવે છે. આવું ધારાસભ્ય એકવાર પી તો ખબર પડે કે કેમ પીવાય.
પીવા લાયક નથી?
પીવા લાયક જ નથી પાણી. એને બધાને ચોખ્ખું જોઈએ છે ને ગરીબ માણસને ગંધારું દે છે.
કદડાવાળું બાળકો માટે નકામું છે, અમારા માટે નકામું છે. અત્યારે અમારે કોલોનીમાં ઝાડા ઉલટી અને તાવ, બાળકોનો પેટનો દુખાવો, અમને પેટનો દુખાવો, ચામડીનો રોગચાળો થાય છે. આથી અમારે શું આ નિર્ણય લેવા પાણી માટે? એમને અમને કાંઈક જવાબ દે ધારાસભ્ય.
કેવું પાણી આવે છે?
હા, ગંદુ કાળું પડદરાવાળું પીવા માટે નથી, નાહવા માટે નથી, સંડાસ જવા માટે આ પાણી ઉપયોગ લેવામાં આવે એમ નથી.
કેવા રોગો થવાની બીક?
બહુ રોગો, ચામડીના, ઝાડા ઉલટી, બાળકોને પેટમાં દુખે, અમને પેટમાં દુખે, અવારનવાર ઉલટી થાય, કોઈ અનાજમાં કામ ના લેવામાં આવે, નાહવામાં લેવામાં ના કામ આવે. આનું શું કરવું હવે?
કેવું પાણી ગંદુ આવે છે?
આ ગંદુ ગંધાય, કદડો નકરો, સંડાસમાં કુંડીમાં પાણી સારું આવતું હોય છે એવું પીવા માટે પાણી દે સુધરાઈવાળા. ગટરનું પાણી થઈને આવે છે એમાં.
નગરપાલિકાની રજૂઆત કરો તો શું કહે છે?
કાંઈ જવાબ નથી દેતા નગરપાલિકા કે આ થઈ જશે થઈ જશે એવો જવાબ મળે છે. અમે નિરાશ થઈને પાછા ફરીશ.
ફિલ્ટર વાળું નથી આવતું?
ફિલ્ટર વાળું આવતું જ નથી, ફિલ્ટરનો યોજના જ નથી અહીંયા સુધરાઈમાં.